જીગ્નેશ મેવાણી એમ બોલ્યો છે, પટ્ટા અમારા નહીં તમારા ઉતરશે. ગાંધીના ગુજરાતમાં તો દારૂની બંધી છે, તોય મારા બેટા આવડા ગામે ગામે 9 9 10 10 હપ્તા ઉઘરાવતા. અમુક અમુક એવા પોલીસવાળા છે ને એનું કહે છે ને બધા એક સરખા પોલીસવાળા હોતાય નથી. તો ભાઈ જય દ્વારકાધીશ ભાઈ. તો અત્યાર સુધી પોલીસની દાદાગીરી બહુ હાલી છે, બહુ એટલે વાત પૂછોમાં એમ ગમે એમ ગમે એમ બોલવાનું, ગમે એ કરવાનું. એટલે એક ગામમાંથી 9 9 10 10 હપ્તા લે મારા બેટા, ને એને ભાઈ ખુલ્લો પાડ્યો છે જીગ્નેશ મેવાણી, એટલે હારી પેટના ખુલ્લે પાડ્યા. વાત પૂછોમાં તમે એમ. એ ભાઈ અત્યારે જીગ્નેશ મેવાણી શું બોલે છે ને પોલીસ વાળા, તમે વિડીયો જોવો પેલા.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે, માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા, આ બહેનોને ધક્કા મારો છો. What's that bloody nonsense? કોણ હતો બેવકૂફ?
તો અત્યાર સુધી પોલીસની દાદાગીરી બહુ હાલતી ને ગાંધીના ગુજરાતમાં તો દારૂની બંધી છે, તોય મારા બેટા આવડા ગામે ગામે 9 9 10 10 હપ્તા ઉઘરાવતા આવડા પોલીસવાળા, ને આપણી ઉપર પાછા રોફ જમાવતા એમ આપણને ગમે એવું કહી દેતા, એટલે આપણે તો સામું બોલાય નહીં. મારા બેટા એવો રોફ હતો આ બધાનો. ભાઈ આ બધાને ખુલ્લા પડ્યા છે જીગ્નેશ મેવાણીએ. જીગ્નેશ મેવાણી એમ બોલ્યો છે, પટ્ટા અમારા નહીં તમારા ઉતરશે. એટલે આશી જ વાત છે ને, એમાં એક ભાઈ બોલે છે જીગ્નેશ મેવાણું કાપે છે. એટલે ભાઈ એટલે ગામે ગામે 9 9 10 10 હપ્તા લઈ આવ્યા. એના ગામમાં 20 25, આ એક ખાલી ગામ જ છે મારું, એક ગામમાંથી 10 10 હપ્તા લે પોલીસ, કેવો પૈસો ઊભો થાય. એમાં પાછો તું વખાણ કરશો એટલે પટ્ટા અત્યાર સુધી નહોતા બોલ્યા એટલે એમ ભાઈ હવે બોલશો 100%, જે કરવું એ કરી લો. પેલા આ ભાઈનો વિડીયો જોવો તમે.
પોલીસ પરિવાર અને પોલીસને જે પટ્ટા ઉતારવાની વાત કરી છે એના બાપના મહેનતથી નથી આવ્યું, એની લાગણીથી નથી આવ્યું. રાત દિવસ મહેનત કરી છે પોલીસે. એમને એમ તું પટ્ટા ઉતારવાની વાત કરે છે. તારી તાકાત હોય ને તો એકવાર તું એક પટ્ટાની નાઇટ કરીને બતાડ. કોમ્બિંગ નાઇટ ખબર પડે છે કઈ રીતે કોમ્બિંગ નાઇટ થાય છે. અમારા પપ્પા તો આખી જિંદગી કરી.
ને ભાઈ આવડો ભાઈ એમ કહે છે કે એના બાપે નથી બનાવ્યો અમને, અમે જાત મહેનત. ભાઈ એવું તને કોઈ નથી કહેતો, બધા જાત મહેનત પરસેવો પાડીને પોલીસ વાળા બનતા હોય, પણ અમુક અમુક એવા પોલીસ વાળા છે ને એનું કહે છે ને બધા એક સરખા પોલીસ વાળા હોતાય નથી. ને ભાઈ મારા ગામમાં આવો 10 10 હપ્તા લે, 10 10 દિવસે 10 10 હપ્તા લે એક નાના ગામમાં. એવા એની પાસે કેટલા ગામડા હશે એમ. ના ભાઈ જીગ્નેશ મેવાણી મારે માસીના છોકરા હાટો કોઈને કહેતો નથી એમ. ના ભાઈ હાસુ એના ઉઘાડા પાડે છે ને એટલે કહે છે આવડા. ગામે ગામે ભાઈ હપ્તાખોરી થાય જ છે ને ભ્રષ્ટાચાર છે જ તે પોલીસમાં. પોલીસને ભાઈ ઉઘાડા પડ્યા છે ને એટલે પોલીસ વાળાને તમે બધા વિરોધ કરો. જીગ્નેશ મેવાણી બોલ્યું કે ખોટું નથી ભાઈ. જીગ્નેશ મેવાણી એના કુટુંબને એના સભ્યોને લીધે નથી બોલ્યો, બધાને જનતાને ખબર પડે એમ કે આ સરકારને આ પોલીસે ભ્રષ્ટ કરી રહી છે. ગામે ગામે 10 10 10 10 15 15 હપ્તા ઉઘરાવે ના ભાઈ આ બધું સેવન એમને અહીંયા બધું ચાલુ છે. ગાંધીના ગુજરાતમાં ભાઈ નશો બંધ છે, બધું બંધ છે, તો એ બધી વસ્તુ આવે કાથી? ધારાસભ્યની ખાલી ચૂંટણી આવે ને તો અહીંયા ગારિયાધાર પંથકમાં ભાઈ બાટલા ને બાટલા અહીંયા ઉતરતા હોય, એ કોઈ જોતું નથી ના પોલીસ વાળા એને પકડતા નથી. બસ આ નાના વર્ગને જ, નાના વર્ગ ઉપર જ દબાણ કરે. આ સુધી હેલું હેલું હવે નહીં હાલે, બહુ તમે ભ્રષ્ટાચાર કરી લીધો.
ને ભાઈ અમે હજી કહીએ છીએ, બધા પોલીસવાળા ભ્રષ્ટાચારી નથી હોતા, બધા નથી કહેતા, હજી એકવાર સાંભળી લેજો, બધાને નથી કહેતા અમે, જે જે હોય ને એને કહી. ને પગારમાંથી ખાલી રોટલા જ નીકળે ને એમાં ઘી સોપડવાનું કામ હતું ને એ જીગ્નેશ મેવાણીએ તરફ મારી લીધી છે એની ઉપર. એટલે ભાઈ અત્યારે ધુમાડા નીકળે, ધુમાડા સહન થતું નથી. અત્યારે ગામે ગામે ભાઈ દારૂ ડ્રગ્સ ને ગાંજો ને વેચાય, એ બધું શું છે ગુજરાત ઉપર.